બાલાસિનોરવાળી ઘટનામાં શું બનાવ બનેલો છે?
આ બાળક સાફ સફાઈનું કામ કરવા જતો હતો થોડા દિવસથી, અને એ ચાવી એ બાળક પાસે હોવાથી એ ચોરી તેના પર થઈ છે, તેના દ્વારા કરવામાં આવી છે એવી એના પર આરોપ લગાવવામાં આવે છે. પોલીસ સ્ટેશનની અંદર એક એવો રૂમ છે જ્યાં સીસીટીવી કેમેરા નથી, મતલબ કલાક દોઢ કલાક એને ટોર્ચર કરવામાં આવે છે, માર મારવામાં આવે છે તેના જે પીઆઈ બેન છે એમના દ્વારા અને એમના બે મતલબ સહાયક પોલીસ કર્મચારીઓ દ્વારા.
આમાં ભોગ બનનાર તરફથી અત્યાર સુધીમાં શું પગલાં લીધા?
કે આ બેન જે છે પીઆઈ, એમની વિરુદ્ધમાં પગલાં લે, જે લોકો મારવાવાળા બીજા પોલીસ કર્મચારીઓ હતા એમની વિરુદ્ધમાં પગલાં લે એવી ફરિયાદ આપવામાં આવી.
પોલીસ તરફથી કોનો કોનો વાંક છે, તેવું
એ એ બે વ્યક્તિઓનો છે સમાજના, મતલબ અન્ય સમાજના બે વ્યક્તિઓનો, જે ઇલીગલી કોઈ પણ કાયદાના પ્રોવિઝન વગર, કોઈ પણ એફઆઈઆર વગર, કોઈ પણ કારણ વગર એ એ બાળકને સ્કૂલમાંથી ઉઠાવી લે છે.
શું શું પગલાં લેવાયા?
અહીંયા પોલીસ કર્મચારી જેવો કાયદો હાથમાં, જે કાયદો સમજી શકે છે એવો વ્યક્તિ પણ જો કાયદો હાથમાં લે તો બીજા કોઈથી શું અપેક્ષા રાખી શકે?
સફીન હસન સાહેબે આરોપીઓ વિરુદ્ધ પગલાં નથી લીધા.
જ્યારે પોતાનો વાંક આવશે ત્યારે આ વાતો બદલાઈ જાય છે, અને હંમેશા જ્યારે પોતાનો વાંક વાંક આવે અથવા તો પોતાના લોકોનો વાંક આવે ત્યારે જે વ્યક્તિ જે ડિસિઝન લે છે એ જ એની સાચી છબી હોય છે.
પોલીસની કામગીરી પર શું પ્રશ્નો ઉઠાવ્યો?
પ્રશ્નો પોલીસની કામગીરી પર નથી. ગુજરાત પોલીસને મારા વંદન આજે બી છે, જેણે કામગીરી નથી કરી એવા લોકો પોલીસ કહેવાના જ લાયક.
આમાં એસપી દ્વારા અત્યાર સુધીમાં કોઈ પગલાં લેવાયા નથી અથવા
એ કયો બોલ નાખીને એમને આઉટ કરવા છે ને એ અમે લોકો ડિસાઈડ કરીને રાખેલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, ARV News માં આપનું સ્વાગત છે. હું છું મહેશ. આજે વાત કરવી છે એક એવા મુદ્દાની જે મુદ્દો શરૂઆતમાં ચગ્યો તો ખરો, પરંતુ હવે આ મુદ્દા પર ધીરે ધીરે ઠંડુ પાણી રેડાઈ ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. વાત કરવી છે બાલાસિનોરની. બાલાસિનોરમાં એક સગીર પર પોલીસ દ્વારા અત્યાચાર ગુજારવામાં આવ્યો, ત્યારબાદ આ મુદ્દો છેક સુધી ચગ્યો હતો. ARV News એ પણ આ ઝુંબેશમાં ઝંપલાવીને આ મુદ્દાને સરકાર સુધી, તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હવે આ મુદ્દો શાંત પડી ગયો છે અને બાળકને ન્યાયની આશા હવે ઠગારી નીવડતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે આ મુદ્દા પર વધુ ચર્ચા કરવા માટે આપની સાથે જોડાયા છે એડવોકેટ વિરલભાઈ પંચાલ. સ્વાગત છે સાહેબ આપનું. સર, પહેલા તો હું સવાલ કરીશ કે બાલાસિનોરવાળી ઘટનામાં શું બનાવ બનેલો છે?
ખૂબ ખૂબ આભાર ભાઈ આપનો, મને આપની ચેનલમાં ના માધ્યમથી આ પ્રસ્તુતિ કરવા માટે. બાલાસિનોરમાં હકીકતમાં ઘટના એવી બની છે કે ગત તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ એક નિર્દોષ બાળક, સગીર બાળકની ઉપર એવો આરોપ મૂકવામાં આવે છે કે એક મંદિરની અંદર ચોરી થઈ છે, જેની અંદર એના માતા સાફ સફાઈનું કામ કરતા હતા પણ એ બીમાર હતા, તો આ બાળક સાફ સફાઈનું કામ કરવા જતો હતો થોડા દિવસથી, અને એ ચાવી એ બાળક પાસે હોવાથી એ ચોરી તેના પર થઈ છે, તેના દ્વારા કરવામાં આવી છે એવી એના પર આરોપ લગાવવામાં આવે છે અને એ આરોપના આધારે એને પોલીસવાળા ઓગણત્રીસ તારીખે ઉઠાઈ જાય છે. ઇલીગલે ઇલીગલી જે સમાજનું મંદિર છે એ સમાજના બે વ્યક્તિઓ આવી એને ઉઠાવી જાય છે, પોલીસ સ્ટેશન લઈ જાય છે, સ્કૂલમાંથી ઉઠાવી જાય. સૌથી મોટી વાત તો એ છે, ઇલીગલી એને એ રીતે ઉઠાયા બાદ પોલીસ સ્ટેશન લઈ જાય છે. પોલીસ સ્ટેશનની અંદર એક એવો રૂમ છે જ્યાં સીસીટીવી કેમેરા નથી, જેને લોકો ટોર્ચર રૂમ તરીકે ઓળખે છે આજુબાજુના લોકો. અને એવા ટોર્ચર રૂમની અંદર એ બાળકને સાંજે પાંચ વાગે લઈ જવામાં આવે છે અને સાડા છ છ વાગ્યાની આસપાસ એને બહાર કાઢવામાં, મતલબ કલાક દોઢ કલાક એને ટોર્ચર કરવામાં આવે છે, માર મારવામાં આવે છે તેના જે પીઆઈ બેન છે એમના દ્વારા અને એમના બે મતલબ સહાયક પોલીસ કર્મચારીઓ દ્વારા. એટલો માર મારવામાં આવે છે કે એ બાળકના પગમાંથી ચામડી ઉખડી જાય છે, હાથમાં લાલ ચકામા પડી જાય છે અને એટલો માર માર્યા બાદ એ બાળકને ઘરે મોકલી દેવામાં આવે છે. ત્યારબાદ એના માતા પિતા પર ખોટા કેસો કરવાની અને મારી નાખવાની ધમકીઓ આપીને આ આ બાબતને દબાવી દેવા માટે પ્રયત્ન કરવામાં આવે છે અને પોલીસ પર કોઈ ફરિયાદ નથી કરવામાં આવતી. આવી ઘટના બનેલી છે.
આમાં ભોગ બનનાર તરફથી અત્યાર સુધીમાં શું પગલાં લીધા?
જે ભોગ બનનાર બાળક છે એના પિતા મહેશભાઈએ આ બાબતે ત્યાંના સ્થાનિક લોકોને રજૂઆત કરતા, જે કાયદાના જાણકાર છે કે જે લોકો સમાજના આગેવાનો છે એવા લોકોને રજૂઆત કરતા કોઈના દ્વારા જે સ્થાનિક પોલીસ સ્ટેશન જ્યાં બનાવ બનેલો ત્યાં ગાડી પીઆઈ શ્રીને એક રજૂઆત, બીજા એક પીઆઈ શ્રી છે એમના આ બાબતે રજૂઆત કરવામાં આવી, એમને એક ફરિયાદ આપવામાં આવી કે આ બેન જે છે પીઆઈ એમની વિરુદ્ધમાં પગલાં લે, જે લોકો મારવાવાળા બીજા પોલીસ કર્મચારીઓ હતા એમની વિરુદ્ધમાં પગલાં લે, એવી ફરિયાદ આપવામાં આવી.
પોલીસ તરફથી કોનો કોનો વાંક છે તેવું કહી શકાય આમાં?
જો પોલીસ તરફથી કોનો વાંક છે એવું કહેવામાં તો મારું માનવું એવું છે કે સૌથી પહેલો વાંક જે છે એ એ બે વ્યક્તિઓનો છે, સમાજના, મતલબ અન્ય સમાજના બે વ્યક્તિઓનો, જે ઇલીગલી કોઈ પણ કાયદાના પ્રોવિઝન વગર, કોઈ પણ એફઆઈઆર વગર, કોઈ પણ કારણ વગર એ એ બાળકને સ્કૂલમાંથી ઉઠાવી લે છે, એ લોકોનો વાંક છે. જે પીઆઈ મેડમ છે જેના જેમણે આ બાળકને માર માર્યો છે, એમના જે સહાયક પોલીસ કર્મચારીઓ છે જેણે આ માર મારવા મદદ કરી અથવા તો બાળકને ધમકાવ્યું છે કે તું આ ગુનો કબૂલી લે, નહીંતર તારા માતા પિતાને મારવામાં આવશે, તારી પર કેસ કરવામાં આવશે. એની સાથે સાથે હવે એવું કહી શકાય કે જિલ્લા પોલીસ વડા કે જે વ્યક્તિની અંડરમાં પોલીસ સ્ટેશન આવે છે એમનો પણ આ વાંક છે અને એ તમામ પોલીસ અધિકારીઓ જે આની બાબત સાથે સંકળાયેલા છે અને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ બાબતનું ઘટનાનું સમર્થન કરે છે.
તમે એટલે કે એડવોકેટ Viral Panchal જે દિવસથી આ મેટરમાં ઇન્વોલ્વ થયા ત્યારથી અત્યાર સુધી શું શું પગલાં લેવાયા?
સૌથી પહેલા તો મેં આ ઘટનાને સમજવાનો પ્રયત્ન કર્યો કે આટલી ગંભીર ઘટના બની ગયા બાદ પણ લોકો ચૂપ કેમ છે? સામાન્ય રીતે બાળકને આપણા આપણા ઘરમાં મારીએ તો બાજુવાળાને એવું પૂછતા કે કેમ બાળકને મારો? અહીંયા પોલીસ કર્મચારી જેવો કાયદો હાથમાં, જે કાયદો સમજી શકે છે એવો વ્યક્તિ પણ જો કાયદો હાથમાં લે તો બીજા કોઈથી શું અપેક્ષા રાખી શકે? તો ત્યારબાદ અમે જે કાયદાના પ્રોવિઝનમાં આવે છે એ રીતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે એસપી સાહેબને એક ફરિયાદ, લેખિત ફરિયાદ આપી પાંચ દિવસ પહેલા, અને એ લેખિત ફરિયાદ બાળકના પિતા દ્વારા આપવામાં આવી. સાથે હું પણ ગયેલો અને ત્યારબાદ પરમ દિવસે ગઈકાલે હું બાળકના સમાજના લોકોને મળ્યો, બાળકની મુલાકાત લીધી, બાળકની સાથે સાથે તેના પરિવારની મુલાકાત લીધી. જે હદે એ લોકો વ્યથિત છે, જે જે હદે એ લોકો માનસિક તણાવમાં છે, એ બધી બાબતોનું અવલોકન કર્યા બાદ હવે એવું લાગી રહ્યું છે કે આગળ બીજા પગલાં લેવા પડશે.
આ બાબતે એસપી સફીન હસન સાહેબે આરોપીઓ વિરુદ્ધ પગલાં નથી લીધા, તે બાબતે આપ શું કહેશો?
એ બાબતો તો સફીન હસન સાહેબ જ કહી શકશે, કારણ કે સામાન્ય રીતે જોઈએ તો એમની છબી એવી છે કે બહુ જ દ્રઢ નિશ્ચયવાળા, ખૂબ જ ઝડપી નિર્ણય લેવાવાળા. આમાં તો ઝડપી છોડો, મોડા પણ નિર્ણય નથી લેવા.
જી.
એટલે આ બાબતે તો મને એવું થાય છે કે કાં તો પહેલા એમની છબી ખોટી રીતે ચિત્રવામાં આવી છે કે એ આવા છે તેવા છે. સિંઘમના ગીતો વાગતા એમના બેકગ્રાઉન્ડ વાળા મેં સોંગ સાંભળેલા છે, એ આવે ત્યારે લોકો ફૂલ નાખતા હોય એવું બધું જોયેલું છે. આ બાબતને જોયા પછી એ માણસની ઇમ્પ્રેશન મારા મગજમાં એવી છે કે એ બાબત જ્યારે પોતાનો વાંક આવશે ત્યારે આ વાતો બદલાઈ જાય છે, અને હંમેશા જ્યારે પોતાનો વાંક વાંક આવે અથવા તો પોતાના લોકોનો વાંક આવે ત્યારે જે વ્યક્તિ જે ડિસિઝન લે છે એ જ એની સાચી છબી હોય છે. તો એસપી સાહેબે આમાં કોઈ પગલાં નથી લીધા અને એ જ એમની સાચી છબી લાગી રહી છે.
આ ન્યાય અપાવવાની ઝુંબેશમાં બીજા કયા કયા આગેવાનો છે, સમાજના સેવકો છે કે નેતાઓ છે તે મદદમાં છે?
ભાઈ, મને એવું લાગી રહ્યું છે કે જે રીતે પોલીસ તરફથી કોઈ પગલાં નથી લેવાય એક અંધારું દેખાયું એ તરફ, એ બાબતે હજુ પણ એવી એક બાબત મને લાગી રહી છે કે સમાજમાં અજવાળું પાથર પાથરવાળા લોકો પણ પડેલા છે. તો એવા રહેલા લોકોમાં એક કહી શકાય કે એક એમએલએ ધવલસિંહ ઝાલા, કે જેમણે બોલ્ડ સ્ટેટમેન્ટ્સ આપ્યા. બોલ્ડ સ્ટેટમેન્ટ્સ આપવાની સાથે સાથે ખૂબ જ સારી રીતે આ દિશાની અંદર એમણે મહેનત કરી. એમણે મને પર્સનલી બે ફોન કર્યા હતા કે સાહેબ, આની અંદર તમારે ઇન્વોલ્વ થવું જોઈએ, આ કરવું જોઈએ, અને પર્સનલી ઘટનાનું ધ્યાન આપી રહ્યા છે. એ સિવાય માનસી દાદાએ પણ આની અંદર ખૂબ જ સહયોગ આપ્યો, બાળકની મુલાકાત લીધી, જે ધવલસિંહ ઝાલાએ લીધી, તો એમને પણ હું સરાહના કરું છું. અમારા એડવોકેટ મિત્ર શ્રી મેહુલ બોઘરા, એમણે પણ આ બાબતને સોશિયલ મીડિયામાં ચગાવી, બાળકના ઘરે રેગ્યુલરલી કોન્ટેક્ટમાં છે, તો એ પણ ખરેખર પ્રશંસાના પાત્ર છે. અને આ સિવાય રાવળ સમાજના આગેવાનો, યુવાનો, ઘણા સોશિયલ મીડિયા ના ઇન્ફ્લુઅન્સર્સ કહી શકાય, જેઓ સાચું બોલવાની હિંમત અને તાકાત રાખે છે, એવા લોકોએ પણ આ બાબતે ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા અને મદદ કરી છે.
જી બિલકુલ. તો આ બાબતે તમે પોલીસની કામગીરી પર શું પ્રશ્નો ઉઠાવી છે?
પ્રશ્ન પોલીસની કામગીરી પર નથી ભાઈ, મારો પ્રશ્ન એક જ પર્ટિક્યુલર એક વ્યક્તિની કામગીરી પર છે હાલ પૂરતો તો. કારણ કે પોલીસને જોવા જઈએ તો મેં મારા ઇન્ટરવ્યુમાં પહેલા પણ કીધેલું છે, આજે પણ કહું છું કે પોલીસ એક એવા વ્યક્તિ છે જેને જોઈને આપણે સેફ ફીલ કરીએ છીએ. આ બાળકો આ બાળક જ્યારે પોલીસ સ્ટેશન ગયું હશે ને ત્યારે એના માતા પિતાને એવું લાગ્યું હશે કે મારું બાળક પોલીસ સ્ટેશન સેફ હશે, એ અનસેફ ફીલ નહીં કર્યું હોય. પણ જો એમણે અનસેફ ફીલ કર્યું અથવા તો હવે કોઈ બાળકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે તો મા બાપ અનસેફ ફીલ કરશે. એનું રીઝન એવું છે કે પોલીસ સાથે હંમેશા સેફટી, પોલીસનો લોગો જ છે સુરક્ષા, શાંતિ, સલામતી.
જી
આપણે જોઈએ ઘણા બધા પોલીસ અધિકારીઓ પોતાના દિવસ રાત જોયા વગર, મા બાપ બીમાર હોય, પત્ની બીમાર હોય, બાળકોનું પોતાના તહેવારો નહીં જોતા હોય, રોડ ઉપર ઉભા રહીને સેવા કરે છે, બંદોબસ્તમાં હોય છે, આપણા તહેવારો આપણે મનાવતા હોય, આપણી સુરક્ષામાં લાગેલા હોય છે. તો પોલીસ કર્મચારીઓ માટે મને એ દિવસે બી લાગણી હતી, મતલબ મારા દિલમાં એમના માટે માન હતું, આજે પણ છે. પણ અમુક પોલીસ કર્મચારીઓ જે લોકો પોતાની ડ્યુટી ભૂલી અને માનસિક અવસ્થા એ લોકોની બીમાર છે, એમણે આવા બાળકને ઉઠાવ્યું,
હમ
એની સાથે સાથે જે પગલાં લેવા જોઈએ ના લીધા અને આ બાળક પર પોતાની બહાદુરી બતાવવાનો ખોટો પ્રયત્ન કર્યો અને આ બાળકને માર માર્યો.
જી જી
એટલે એવા પોલીસ કર્મચારીઓ, હું તો પહેલા પોલીસ કર્મચારી નથી માનતો, હું તો એવું માનું છું કે એ લોકો ખાખીમાં ગુંડા છે. પણ એવા લોકોની વિરુદ્ધમાં પગલાં લેવાની જગ્યાએ જે લોકો એમને છાવરી રહ્યા છે એવા લોકો એ ગુંડાના દલાલ છે. એ પછી એસપી હોય, ડીવાયએસપી હોય કે પીઆઈ હોય, I don't care એ કોણ છે, પણ એવા લોકો મારી વ્યાખ્યામાં પોલીસ કર્મચારી નથી.
જી જી
તો એવા બાબતમાં પોલીસની કામગીરી બાબતમાં એવું કહી શકાય કે જે પોલીસ કર્મચારી આની અંદર પગલાં નથી લીધા એ પોલીસ કર્મચારી એ એવા લોકોને છાવરવાળો વ્યક્તિ છે અથવા તો એવા લોકોને ગુનો કરવા માટે પ્રેરણા આપે છે, તમે આવું કરો, હું બેઠો છું, તમને કશું જ નહીં થવા દઉં.
જી
બાકી પોલીસ કર્મચારીઓ તો હું માનું છું કે જો પોલીસ ઊભી હોય તો આપણે સેફ ફીલ કરીએ છીએ. આપણી બેન દીકરીઓ રાત્રે નવરાત્રીમાં ગરબા ગાવા જઈ શકે છે, હું કે તમે રોડ ઉપર રખડી શકીએ છીએ આરામથી ગમે ત્યારે.
જી જી
એનું રીઝન છે પોલીસ કર્મચારીઓ આપણી પાસે ઊભા છે. તો એ પોલીસ માટે મારે કશું નથી કે ગુજરાત પોલીસને મારા વંદન આજે બી છે, પણ આ જે અમુક પોલીસ કર્મચારીઓ છે જેનાથી આ ઘટના થઈ છે, શર્મસારી ઘટના, એનાથી ખરેખર ઘણા પોલીસવાળા મારા મિત્રો બી કહે છે તમને શરમ અનુભવાય છે.
જી
તો મારું પોલીસની કામગીરી બાબતે એ જ કહેવું છે કે જેણે કામગીરી નથી કરી એવા લોકો પોલીસ કહેવાના જ લાયક નથી.
જી બિલકુલ. તો આમાં એસપી દ્વારા અત્યાર સુધીમાં કોઈ પગલાં લેવાયા નથી અથવા તો લેવામાં આવતા નથી, તો આગળની રણનીતિ શું હશે?
જો રણનીતિ તો એ લોકોને બહુ ટૂંક સમયમાં ખબર પડી જશે, કારણ કે કેવું છે કે કયો બોલ નાખીને એમને આઉટ કરવા છે ને એ અમે લોકો ડિસાઇડ કરીને રાખેલું છે.
જી
એ લોકો પોતાની જાતને સર્વશક્તિમાન સમજીને બેસી ગયા છે. એક નિર્દોષ બાળકને મારવાની હિંમત કરી લે છે, પત્રકારોને પ્રેશર કરવામાં આવે છે. સરપંચ ગયા હતા રજૂઆત કરવા, તો સરપંચને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તારું કામ ગામની સફાઈ કરવાનું છે. ભાઈ એમનું કામ જે બી હોય, તમારું કામ એ છે કે તમારે લોકોને ન્યાય અપાવવો. તમારો કર્મચારી ભૂલ કરે તો તમારે કર્મચારીની યોગ્ય તપાસ કરવી જોઈએ. એ બાબતે તમે શું તપાસ કરી?
જી
તમે એને છાવરી રહ્યા છો, પાછી રીપોસ્ટ કરી નાખીએ બેનને.
હવે એ બેન માનસિક બીમાર છે, કાલે કોઈ બીજા વ્યક્તિને, સાહેબ તમારું બાળક હશે, આજે સાહેબ કોઈના બાળકને મારવા દે છે તો ભવિષ્યમાં સાહેબના બાળકને બી આવી કોઈ પોલીસ કર્મચારી ઉઠાઈ લેશે.
જી
એટલે એ જે પગલાં લેવાના છે એ નેક્સ્ટ વીકમાં બધાને ખબર પડી છે શું પગલાં લેવામાં આવશે. અને હું એવી આપના માધ્યમ દ્વારા ખાતરી આપી રહ્યો છું બાળકના પરિવારને પણ અને સમગ્ર સભ્ય સમાજને કે આ બાળક માટેના જે ગુનેગાર લોકો છે એ લોકો માટે જે કોઈ પણ પગલાં લેવા પડશે, હું સિંગલ રૂપિયો ફી નથી લેવાનો, પણ એ બાબતે મારા મારા ઘરના કંઈ ખર્ચવા પડશે તો પણ ખર્ચીશ, મારે જે મહેનત કરવી પડશે એ કરીશ.
જી
અને એના માટે હું મારા એડવોકસીના જ્ઞાનની તમામ હદો વટાવી અને જે હદ સુધી જવું પડશે જઈશ, પણ આ બાળકનો ન્યાય મળશે એના માટેનો મારા છેલ્લા શ્વાસ સુધીનો પ્રયત્ન રહેશે.
જી બિલકુલ ચોક્કસથી. આભાર વિરલભાઈ આપનો.
Thank you.
તો આ હતા વિરલભાઈ એડવોકેટ જે આપણી સાથે જોડાયા. બાલાસિનોરમાં જે ઘટના બની છે તે તો દરેક જાણે છે, પરંતુ હવે આ ઘટનામાં ચોક્કસથી બાળકને ન્યાય મળશે તેવી આશા દેખાઈ રહી છે. મને આપશો રજા, ત્યાં સુધી જોતા રહો ARV News.